બારડોલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની અલગ અલગ રીતે ઉજવણી થઈ રહી છે. આ વખતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ અને ત્યારથી જ ઠેર ઠેર અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, જેમની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ ને આપણે યાદ કરીએ ત્યારે ત્યારે આપણે ભીખીબેનને યાદ કરવા પડે. ભીખીબેન વગર સરદાર સાહેબને યાદ ન કરી શકાય, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ જ ભીખીબેને આપ્યું હતું. બારડોલીનું અકોટી ગામ અંગ્રેજોના સમયમાં જ્યારે નાકર કાયદો લાગુ કરવામાં આવ્યો હતો, આ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલ તેઓ જ અંગ્રેજો સામે લડ્યા હતા અને તેમને ભારતથી ભગાડ્યા હતા. અને આ દરમિયાન જ્યારે સભા મળી, આ સભામાં ભીખીબેને એવું કીધું હતું કે આજથી તમે અમારા સરદાર, અને ત્યારથી સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર નામનું બિરુદ મળ્યું. ભીખીબેનના ઘરથી જ આજે આ યુનિટી માર્ચની શરૂઆત કરવામાં આવી.
આજરોજ ઐતિહાસિક તાલુકો એવા બારડોલીના અકોટી ગામ ખાતે સ્વર્ગસ્થ ભીખીબેન પટેલ કે જેઓએ ઓગણીસો ને અઠ્ઠાવીસના બારડોલી સત્યાગ્રહના સમયે વલ્લભભાઈ પટેલને તમે તો અમારા સરદાર છો કહીને એમને સંબોધ્યા હતા. ત્યારથી જ વલ્લભભાઈ પટેલને સમગ્ર વિશ્વ સરદારના હુલામણા નામથી ઓળખતા થયા. વલ્લભભાઈને સૌ પ્રથમવાર આજ અકોટી ગામના પાટીદાર સમાજના ગૃહિણી એવા ભીખીબેને જ્યારે તમે તો સરદાર છો એ સંબોધન કર્યું, ત્યાર પછી આજે ઓગણીસો અઠ્ઠાવીસનો આ પ્રસંગ છે અને સત્તાણું વર્ષ પછી જ્યારે આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વહીવટીતંત્રની આગેવાનીમાં જ્યારે આજે યુનિટી માર્ચ બારડોલી વિધાનસભા ખાતે યોજાઈ રહી છે, એનું ટૂંક જ સમયમાં અહીંથી પ્રસ્થાન થવાનું છે. આજના પ્રસંગે ખાસ આમંત્રિત તરીકે Gujarat સરકારના પૂર્વ મંત્રી એવા છત્રસિંહજી મોરીજી પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. બારડોલીના પ્રાંત અધિકારી શ્રી જિજ્ઞાબેન પરમાર, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભાવિનીબેન પટેલ, પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, અમારા સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખ જમનાબેન, નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ, સૌ સામાજિક અગ્રણીઓ, એમની ઉપસ્થિતિમાં આજે અકોટી એટલે કે ભીખીબેનના નિવાસસ્થાનથી લઈને બારડોલી ખાતે આવેલ સરદાર સાહેબનો સ્વરાજ આશ્રમ એટલે કે તેર કિલોમીટર લાંબી આ એકતા યાત્રા અહીંથી ટૂંક જ સમયમાં પ્રારંભ થવાનો છે અને ખૂબ મોટી સંખ્યામાં આજે સૌ સરદાર પ્રેમીઓ બારડોલી પ્રદેશના અને બારડોલી વિધાનસભા મત વિસ્તારમાંથી ઉપસ્થિત થયા છે. ત્યારે આજના પ્રસંગે આ યુનિટી માર્ચ એકતા યાત્રામાં પધારનાર સૌ સરદાર પ્રેમી ભાઈ બહેનોનું હું હાર્દિક સ્વાગત પણ કરું છું અને સાથે સાથે એઓ સૌને અભિનંદન પણ પાઠવું છું કે એઓ અમારી સાથે આ તેર કિલોમીટર લાંબી આ યુનિટી માર્ચ એકતા યાત્રામાં જોડાવાના છે.